મનુષ્યની બરબાદી, ઘરમાં દુઃખ, ઘરની અંદર છોકરાઓને કે દીકરીઓને, આપણા ઘરનાને, આડોશી પાડોશીને આપણે આ આપણે આપણી જાતે જ આપણને દુઃખ કરીએ છીએ. કોઈ આપણને દુઃખ કરતું જ નથી હો. ઘણા નથી કહેતા કે મને સાસુ માથા ભારે આવ્યા અથવા તો વહુ માથા ભારે આવ્યા. એ વહુ માથા ભારે આવ્યા એનું કારણ છે તારું કર્મ એવું હતું એટલે એ તને ભટકાણા. તમને આવું દુઃખ થાય એવા પાડોશી, તમને એમ લાગે કે આમાં દુઃખ આપે છે, તો એ પાડોશી દુઃખ નથી આપતા. એવા પાડોશી તમને મળ્યાનું કારણ શું છે? તમારા કર્મ કંઈક એવા હતા એટલે તમને એવા બીજા ઉપર ન નાખતા કે મારા બાપુજીએ મને હેરાન કર્યા કે મારા છોકરાએ. કોઈ તમને હેરાન કરતું નથી. આજથી નક્કી કરી લેજો, મને કોઈ હેરાન કરતું નથી. મને કોણ હેરાન કરે છે? તો યાદ રાખજો, આપણને આપણા કર્મ જ હેરાન કરે. આજકાલ લોકો બીજા પર નાખી દે, ફલાણીએ મને હેરાન કરી, આણે આમ કર્યું, આણે આમ કર્યું, મને દુઃખ આપ્યું. તમારા કર્મ એવા છે એટલે તમને એવા મળે છે. પુણ્ય કર્યા હોય, સત્કર્મ કર્યા હોય, રોજ મંદિરે જાય છે. ઘણા બહેનો કે હું તો રોજ મંદિરે જાઉં છું. એક ભાઈનો ફોન આવ્યો મારા પર, મને કે બાપુ તમે જે ShivKatha માં કહો છો એક લોટા જલ, હું રોજ મંદિરે જઈને એક લોટો જલ ચડાવું છું. અરે આ શ્રાવણ મહિનો હતો, મેં સવા લાખ બિલીપત્ર ચડાવ્યા, ગંગાજળ પાંચ લીટર ચડાવ્યું. કેટલું? પાંચ લીટર. ધન્ય ભાગ્યશાળી, તો તમે સુખી થઈ જવાના. તો કર દિયા માલા માલ કાશી. મને કે બાપુ કોઈ ફેર નથી પડતો, ચારે બાજુથી સંકટ સંકટ ને સંકટ. શિવની ભક્તિ કરો તોય તમને દુઃખ, મંદિરે જાઓ છો તોય તમને દુઃખ, તમે આ આ બધું કરો છો તોય તમને દુઃખ. ચોક્કસ મારા Mahadev માં કંઈ ખામી ન હોઈ શકે. આપણા પાત્રમાં કંઈક ખામી છે. આપણે જે પાત્ર બનીને ગયા છીએ ને, એ પાત્રમાં કંઈક કાણા રહી ગયા છે. જે ભગવાનની કૃપા લેવા તમે ગયા છો એ પાત્ર તમારું કંઈક કાણાવાળું છે, કંઈક ફૂટી ગયેલું છે. યાદ રાખો. બાકી મેરે ભોલે કે દરબાર મેં કોઈ કમી નહીં હો શકતી. એક લોટા જલ હાલ સબ સમસ્યા.